બગસરા શહેર ભાજપ લઘુમતી મોરચા પ્રમુખ યુનુસભાઈ શેખે બે દિવસ પહેલા કોંગ્રેસમાં જોડાયા બાદ ફરી ભાજપમાં જોડાતા શહેર ભાજપ પ્રમુખે ભાજપનો ખેસ પહેરાવી આવકાર્યા છે ગુજરાતમાં લોકસભા ચૂંટણી ને હવે ગણતરીના જ કલાકો બાકી છે ત્યારે રાજકારણ ગરમાવો જોવા મળ્યો છે અમરેલીના બગસરા શહેરના ગોંડલિયા ચોકમાં લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમરના સમર્થનમાં જાહેર સભા યોજાઈ

અને ઇન્ચાર્જ પ્રમુખ તરીકેની પણ જવાબદારી સ્વીકારતા હતા લઘુવંતિ મોરચામાં ખૂબ જ સારી એની કામગીરી હતી એ બે દિવસ પહેલાં કોંગ્રેસમાં પ્રવેશ કર્યો એવું અમને જાણવા મળ્યું હતું પરંતુ અમને વિશ્વાસ હતો કે યુનુસભાઈને અમે કોઈ સસ્પેન્ડ નથી કર્યા કે અમે એને કોઈ પક્ષમાંથી હાકી નહોતા કાઢ્યા અમને શ્રદ્ધાને વિશ્વાસ હતો કે અમારી પાર્ટીમાંથી યુનુષભાઈ ક્યારેય જાય નહીં અને યુનુસભાઈને કેવી રીતે કેમ જવું પડ્યું એ એની અંગત બાબત હતી પરંતુ એ આજે રાજી ખુશીથી ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં પ્રવેશ કર્યો અને રાજી ખુશીથી ફરીથી કામે લાગી ગયા છે અને ભારત માતા કી જય બોલાવી છે અને એમણે એક એવી પણ વાત કરી કે આજે રાષ્ટ્રની અંદર નરેન્દ્ર મોદી સાહેબની કામથી હું પ્રભાવિત છું રાષ્ટ્રની અંદર જો આવા વ્યક્તિ કામ કરતા હોય તો કેવી રીતે જવું પડે એ હું નહીં પરંતુ હું હજુ પાર્ટીમાં છું અને પાર્ટીમાં કાયમીને માટે હું રહીશ ત્યારે લોકસભા ચૂંટણી ને હવે ગણતરીના જ કલાકો બાકી છે ત્યારે રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે આતા કે જિલ્લા ભાજપ મંત્રી મનોજભાઈ મહિલા સહિત ભાજપના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ યુનિસભાઈ શેખને વિધિવત ખેસ પહેરાવી ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરવામાં આવ્યું છે મુનામ શેખ ભારતીય જનતા પાર્ટીમાં લઘુમતી મોરચા પ્રમુખ ઇન્ચાંદ હમણાં બે દિવસ પહેલાં જે કોંગ્રેસની સભા હતી ગોંડલિયા ચોકમાં ત્યારે મેં કોંગ્રેસનો ખેસ ધારણ કર્યું હતો બે દિવસ પહેલાં એમાં એવું હતું કે ભારતીય જનતા પાર્ટીની અંદર અમુક અમુક મીટિંગો અને જે સભાઓ થતી હતી એમાં માટે અવગુણના થતી હતી એટલા માટે હું કોંગ્રેસમાં જોડાનો હતો બે દિવસ પહેલાં અને પછી એ લોકોને રજૂઆત કરી અને એ લોકોને અવરનવર ફોન આવીને એમને કીધું સમજાવ્યો મને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ સમજાવી અને મને કીધું કે તમને શું વાંધો છે એટલે મેં એમને વાંધો દર્શાવ્યો મને કીધું અવગુણના મારી થતી હોય એટલા માટે હું કોંગ્રેસમાં જોડાણ તો એ લોકોએ ખાતરી આપી છે કે ના હવે તમને માનપાન મળશે અને આ પાર્ટી આજે તમે જોડાયેલા રહો કેમ કે ભરતભાઈ સુતરિયાને આપણે દિલ્હી સુધી કમર ખેલાવીને મોકલવાના છે એટલા માટે હું ભારતીય જનતા પાર્ટી પાછો